આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર છે એક, ગુજરાતનું રાજ્ય પંખી કયું છે? ઓપ્શન એ સુરખાબ, બી શાહમૃગ, સી મોર, ડી ચકલી. આનો સાચો જવાબ છે સુરખાબ. પ્રશ્ન નંબર બે, લખપતનો કિલ્લો કયા જિલ્લામાં આવેલો છે? ઓપ્શન છે એ જામનગર, બી ભાવનગર, સી પાટણ, ડી કચ્છ. સાચો જવાબ છે કચ્છ. પ્રશ્ન નંબર છે ત્રણ, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? ઓપ્શન છે A Sabarmati, B Tapi, C Narmada, D Mahi. સાચો જવાબ છે સાબરમતી. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતમાં સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ક્યાં આવેલી છે? ઓપ્શન છે A Ankleshwar, B Surat, C Anand, D Amreli. આનો સાચો જવાબ છે અંકલેશ્વર. પ્રશ્ન નંબર પાંચ, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? ઓપ્શન છે A Anand, B Amreli, C Dang, D Morbi. જવાબ છે ડાંગ. પ્રશ્ન નંબર છ, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? ઓપ્શન છે A Kutch, B Ahmedabad, C Surat, D Rajkot. સાચો જવાબ છે કચ્છ. પ્રશ્ન નંબર સાત, દેશનું સૌથી મોટું ખનિજ તેલ શુદ્ધિકરણનું કારખાનું ક્યાં આવેલું છે? ઓપ્શન છે A Ahmedabad, B Surat, C Anand, D Jamnagar. સાચો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર આઠ, ગુજરાતમાં સૌથી મોટો પુલ કયો છે? ઓપ્શન છે એ નર્મદા બ્રિજ, બી સુદામા સેતુ, સી મોરારજી દેસાઈ સેતુ, ડી ગોલ્ડન બ્રિજ.
સાચો જવાબ છે ગોલ્ડન બ્રિજ. પ્રશ્ન નંબર નવ, ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? ઓપ્શન છે એ સિવિલ હોસ્પિટલ રાજકોટ, ઓપ્શન છે બી સિવિલ હોસ્પિટલ અમદાવાદ, સી ગુજરાત હોસ્પિટલ અમદાવાદ, D Apollo hospital Ahmedabad. સાચો જવાબ છે સિવિલ હોસ્પિટલ અમદાવાદ. પ્રશ્ન નંબર દસ, ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? ઓપ્શન છે એ ત્રણ, બી ચાર, સી સાત, ડી આઠ. જવાબ છે આઠ.